Vadodara માં વોર્ડ નં.5ના કાઉન્સિલર પ્રફુલ્લાબેન જેઠવાને કેટલાક જે પાલિકાના અધિકારીઓ છે તેમના દ્વારા કડવા અનુભવ થયા છે. વાત કરીએ તો જ્યારે પણ વોર્ડના અધિકારીઓને તેમના દ્વારા કામ આપવામાં આવતું હતું કે પછી ફાઇલો આપવામાં આવતી હતી, તેને જ લઈને તેમના દ્વારા સમયસર કામ કરવા નહોતું આવતું, તો ક્યારેક એવા પણ બનાવ બન્યા છે કે ફાઇલો જ ગુમ થઈ જતી હતી અને તેને જ લઈને ઘણી બધી વખત આવા કડવા અનુભવ થયા હતા અને કંટાળી ગયા હતા. છેલ્લે તેમને મુખ્યમંત્રીને ઓનલાઈન તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. પ્રફુલ્લાબેન જેઠવા દ્વારા પોતાના વોર્ડના કામોને લઈને અવારનવાર વોર્ડ અધિકારીઓ પાસે પોતાની કામોની ફાઇલ આપવામાં આવતી હતી, પરંતુ વોર્ડના અધિકારીઓ દ્વારા ફાઇલનું કામ સમયસર ન થવાના કારણે અને અમુક વાર તો ફાઇલો જ ખોવાઈ જવાના બનાવો બન્યા હતા, જેને લઈને વારંવાર મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ પોતાના વોર્ડના અધિકારીઓની છાવરતા હોય તેવો જવાબ આપતા હતા. આખરે કંટાળી પ્રફુલ્લાબેન જેઠવા દ્વારા મુખ્યમંત્રીને ઓનલાઈન આ બાબતની ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર સફાળા જાગ્યા અને તુરંત જ પ્રફુલ્લાબેનને તેમની ઓફિસે બોલાવ્યા અને કયા કામો બાકી રહેલા છે તેની વિગતો મેળવી. અમુક કામો થઈ ગયેલા હતા અને અમુક કામો બાકી હતા. આ અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને પણ ફરિયાદ કરવામાં આવતા તેઓએ અધિકારીઓની પાસે જવાબ માંગ્યો હતો, પરંતુ વોર્ડ નં.5ના અધિકારીઓની પાસે પણ જવાબ મળ્યો ન હતો. આખરે સ્થાયી અધ્યક્ષે પણ અધિકારીઓને ઠપકો આપ્યો હતો, કારણ કે જનપ્રતિનિધિ હોવાના કારણે લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની તેમની ફરજ છે અને લોકોએ તેમને ચૂંટી આપ્યા હોય તો તેમની પણ ફરજ બને છે કે લોકોનું કામ સારી રીતથી થાય, પરંતુ પાલિકામાં અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે તેવું પ્રફુલ્લાબેન જેઠવા દ્વારા બળાપો ઠાલવવામાં આવ્યો.
મારા વિસ્તારમાં કામગીરી અધિકારીઓ નથી કરતા એટલે મારે આગળ કાર્યવાહી કરવી પડી, કારણ કે હું ઓછામાં ઓછા 2.5 વર્ષથી સહન કરતી આવું છું કે ભાઈ ચાલો ને યાર, હશે, જવા દો ને, જવા દો ને, એટલે થોડું let go કરીએ એમ. પણ પછી હવે તો એન્ડ આવી ગયો. મેં કહું હવે તો લડવું જ પડશે, કારણ કે કમળને જીતીને પબ્લિક વોટ આપતી હોય તો મારી બી ફરજ છે કે કમળને જીતીને જ કામ કરવાનું. અને મને પબ્લિકે ચૂંટીને મોકલી છે અને હું એવી રીતના જ કામગીરી કરું છું. હું અત્યારે કામગીરી કરું છું એ બી ગમતું નથી લોકોને, જેવી રીતના કામગીરી કરું છું એવી રીતના. અને વોર્ડમાં હું જાઉં એટલે અધિકારીઓ કે બેન તમારું કામ હાઈએસ્ટ કરીએ છીએ ને કે અમારું કામ બહુ જ આવે છે, તો કામ કરવા માટે થઈને જ બેસાડ્યા છે તમને, એમના પગાર લેવા નથી બેસાડ્યા. અને મેં એક વર્ષથી કમિશનર સાહેબને રજૂઆત કરું, ડેપ્યુટી કમિશનરને ખબર છે, મેયરને બી ખબર છે, બધાને ખબર છે. તો મેં એમને એવું કીધું કે ભાઈ આનું નિવારણ લઈ આવો કંઈ બી કરીને, હજી કામગીરી ચાલુ નથી થઈ. તો કે હા બેન લઈ આવીએ. પછી મેં સીએમને ઓનલાઈન કમ્પ્લેન કરી બે મહિના પહેલાં. પછી મને કમિશનર સાહેબે બોલાવી કે બેન આવો ને આપણે સ્ટેન્ડિંગમાં મળીએ. મેં વાંધો નહીં. તો સ્ટેન્ડિંગમાં રજૂઆત કરી તો કમિશનર સાહેબે અધિકારીને પૂછ્યું કે આ કામગીરી થઈ ગઈ છે કે બાકી છે? અધિકારીએ એવું કીધું કે થઈ ગઈ છે, પણ વરસ પછી થાય તો કંઈ મતલબ નહીં ને. તમે ફાઇલ મૂકો, સૂચન આપું, ફાઇલ મૂકો, ગ્રાન્ટમાં ક્યારે જાય, ક્યારે ગ્રાન્ટમાંથી આવે, પછી કામગીરી થાય. તો કમિશનર સાહેબે અધિકારીનો એવું કર્યું કે ભાઈ કામ તો થઈ ગયું છે. તો શીતલભાઈ મિસ્ત્રી એવું બોલ્યા કે 7 મહિના સુધી ફાઇલ કેમ મૂકી રાખી, એનો જવાબ આપો. તો કમિશનર સાહેબ કે ના, કામગીરી થઈ ગઈ છે ને, એટલે એમને બંધ કરી દે કે ભાઈ કામગીરી થઈ ગઈ છે એટલે પતી ગયું હવે. પણ એવું થોડું ચાલે, કામ જ કરવાનું છે. તમને કામ માટે થઈને અધિકારીને તમે બોલો ને. એક વોર્ડમાં હેમંત મિસ્ત્રી છે, પરેશ પટેલ છે, ખુશ્બુ પ્રજાપતિ છે, દ્રષ્ટિ છે. દ્રષ્ટિ કરીને છે એને તો ખબર જ નહીં કે ઇજારો ક્યારે આવ્યો ને ક્યારે પૂરો થઈ ગયો. આમાં ઇજારો હતો તો અમને એવું કહે છે કે ઇજારો પૂરો થઈ ગયો છે. એક જગ્યાએ રોડ બનાવેલો હતો તો ત્યાં બી અડધો રોડ મૂકી દીધો છે, એવી તો માપણી કરે છે. તો તમને શેના માટે થઈને રાખ્યા છે? પબ્લિક મારું કાર્યાલય છે એટલે બધી મને મારી પાસે આવે એટલે મને કહે, સ્વાભાવિક છે કે અમે કામગીરી કરીએ. હવે આવી મિલીભગત ચાલે છે તો અમારે હવે વિસ્તારનું કામ કરવું કે ના કરવું, હવે એવું વિચારીએ છીએ કે શું કરીએ. પબ્લિકને અમે એવું કહી દઈએ કે ભાઈ ના, અમે કામ નહીં થાય, અધિકારીઓ કામ નથી કરતા. અને પબ્લિક અમને એવું કે બેન અમારું નહીં સાંભળતા તો તમારું નહીં સાંભળતા, અમારું તો કઈથી સાંભળશે?
એટલે આ આજે કયું કામ હતું, શું સૂચન હતું અને કઈ જગ્યા બાબતનું આ સૂચન હતું,
આ વલ્લભનગર છે, રંગવાટિકા પાસે, બાપોદ જકાતનાકાથી અંદર જાય રંગવાટિકા પાસે વલ્લભનગર છે ત્યાંનું.
ક્યારે આ સૂચન કરવામાં આવ્યું?
આ સૂચન સમજો ને કે 7-8 મહિના થઈ ગયા અને હજી સુધી ત્યાં તમે જઈને જોઈ શકો છો કે ખાલી પાણીની લાઈન જ નખાઈ છે, બીજું બધું બાકી છે.
આ મામલે મેયરને રજૂઆત કરી હતી આપણે?
હા, કરી હતી મેં.
શું જવાબ આપ્યો છે?
એક એક વાંધો નહીં, વાત કરી લઉં છું. ખાલી મને એટલું કીધું હતું કે વાત ના, આજે નથી લખ્યું કશું.
એટલે આજે પત્ર લખ્યો તમે? ક્યારે લખ્યો હતો પત્ર?
એ તો મેં સૂચક ખાલી પત્ર નથી લખ્યો, ખાલી મારે ડોક્યુમેન્ટ મેં કમિશનરને ને બધાને ત્યાં રજૂ કર્યા હતા.
સીએમને કોઈ રજૂઆત કરી છે તમે?
ના, મેં ખાલી ડોક્યુમેન્ટ જ મોકલ્યા છે કે આવી રીતના કામગીરી નથી કરતા અધિકારીઓ.
એટલે વિસ્તારમાં વિકાસના કામો નથી થતા, શું માનો છો?
હા, વિકાસના કામો.
એક ભાજપના કાઉન્સિલર થઈને ભાજપના વિકાસના કામો નથી થતા, શું માનો છો? તો અન્યના કોણ કેવી રીતે કામ કરશે?
હવે હું તો લડત કરીશ, મને કામ કરવું છે એટલે હું તો લડત કરવાની જ છું કે ભાઈ મને કામગીરી જોશે. હવે ઇલેક્શન સામે ઇલેક્શન આવે છે, અમે વિસ્તારમાં જઈશું એટલે અમને એવું કહેશે કે તમે આ કામ નહીં કર્યું, તમે તે કામ નહીં, પણ વોર્ડના અધિકારીઓ જ કામ નથી કરતા. જો કામ ના કરવું હોય તો એ લોકોને હટાવી દો, કામ કરતા માણસોને રાખો તો કંઈક કામ વિસ્તારનો ડેવલપ થશે. આજે સફાઈમાં બી નંબર કેટલામો નંબર હતો ને કયો નંબર જતો રહ્યો છે સફાઈમાં બી.
બિલકુલ.
એટલે અમે લડત તો જો અમે અડધી રાતે બી ફરતા હોઈએ, અમને ખબર છે કે વિસ્તારમાં શું શું ચાલે છે, કેટલા લોકો કચરો નાખે છે. અમે અમુક જણને તો ના પાડીએ કે ભાઈ ઘર ગાડી આવે છે ડોર ટુ ડોર તો તમે કચરો એમાં નાખો, પણ કોઈ રિસ્પોન્સ નથી. મને તો સેજ બી નથી.